નારદજી એકવાર વૈકુંઠ લોકમાં આવ્યા. લક્ષ્મીજીને જોયા પણ ભગવાન ન દેખાયા. શોધતા શોધતા ભગવાનને છેવટે ધ્યાનમાં બેઠેલા જોયા. નારદજી પૂછે છે, તમે કોનું ધ્યાન કરો છો? ભગવાન કહે, હું મારા ભક્તોનું ધ્યાન કરું છું. ભગવાન પોતાના લાડીલા ભક્તોનું ધ્યાન કરે છે. નારદજી કહે, મહારાજ, આ વૈષ્ણવો તમારા કરતાં પણ શ્રેષ્ઠ છે કે જેથી તમે તેનું ધ્યાન કરો છો? ભગવાન કહે, હા મેં મારા કરતાં હા તે મારા કરતાં પણ શ્રેષ્ઠ છે. નારદ કહે, તે સિદ્ધ કરી આપો. ભગવાન પૂછે છે, જગતમાં મોટામાં મોટું કોણ? નારદ કહે, પૃથ્વી. ભગવાન કહે, પૃથ્વી શાની મોટી? પૃથ્વી તો શેષનાગની ફણા ઉપર રહેલી છે. નારદજી કહે, તો શેષનાગ મોટા. ભગવાન કહે, અરે એ શેષનાગ શાના મોટા? શેષ કાયકા બડા, વે તો શંકરજી કે હાથ કા કડા હૈ. તો શેષ કરતાં શિવજી મહાન થયા. અરે તેનાથી રાવણ જબરો કે જેણે કૈલાસને ઉઠાવ્યો ત્યારે રાવણ મોટો. અરે રાવણ શાનો મોટો? વાલી રાવણને બગલમાં દબાવીને સંધ્યા કરતો માટે વાલી મોટો. વાલી શાનો મોટો? વાલીને રામજીએ મારેલો ત્યારે આપ સર્વથી શ્રેષ્ઠ છો. ભગવાન કહે છે, ના, હું પણ શ્રેષ્ઠ નથી. મારા કરતાં મારા ભક્તો શ્રેષ્ઠ છે. કારણ આખું જગત મારા હૈયામાં પણ હું ભક્તોના હૈયામાં. જગત મારા હૈયામાં છે પરંતુ મને હૈયામાં રાખીને જે ભક્તો વ્યવહાર કરે છે એવા જ્ઞાની ભક્તો મારાથી શ્રેષ્ઠ છે, સર્વથી શ્રેષ્ઠ છે. ભગવાનના ભક્તો ભગવાનથી પણ વધે છે. રામ સે અધિક રામ કર દાસા. મારા નિષ્કામ ભક્તો કોઈ પણ પ્રકારની મુક્તિની ઈચ્છા પણ કરતા નથી. મારી સેવા વિના બીજી કોઈ ઈચ્છા તેઓ રાખતા નથી. એવા નિષ્કામ ભક્તો મારી સેવાને છોડીને આપવામાં આવે તો પણ સાલોક્ય, સાષ્ટિ, સામીપ્ય, સારૂપ્ય અને સાયુજ્ય મુક્તિઓને લેતા નથી. નરસિંહ મહેતાએ પણ ગાયું છે કે હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર રે. નિત સેવા નિત કીર્તન ઓચ્છવ, નિરખવા નંદકુમાર રે. ધન્ય વૃંદાવન ધન્ય એ લીલા, ધન્ય એ વ્રજના વાસી રે. અષ્ટમહાસિદ્ધિ આંગણીએ રે ઊભી, મુક્તિ છે એમની દાસી રે. ભૂતળ ભક્તિ પદારથ મોટું, બ્રહ્મલોકમાં નાહી રે. મારા ભક્તો મારા પ્રેમરૂપ અપ્રાકૃત સ્વરૂપને પામે છે ત્યારે દેહ-ગેહમાં આસક્ત પુરુષ અધોગતિને પામે છે. મા, વધુ શું કહું? ઈશ્વરથી વિખૂટા પડેલા જીવને સુખ નથી. મા, વૃદ્ધાવસ્થામાં આ શરીર ઘરડું બને છે પણ મન અને બુદ્ધિ તો જુવાન રહે છે. જુવાનીમાં ભોગવેલા સુખનું મન વારંવાર ચિંતન કરે છે. ભગવાનનું ચિંતન ન થાય તો વાંધો નહીં પણ સંસારમાં વિષયોનું ચિંતન કરશો નહીં. વૃદ્ધાવસ્થામાં દુ:ખ ભોગવવું પડે છે, કોઈ સેવા કરતું નથી.
તમારા માતા-પિતાની સેવા જો તમે કરશો તો વૃદ્ધાવસ્થામાં તમારા બાળકો તમારી સેવા કરશે. માતા, પિતા, ગુરુ, અતિથિ અને સૂર્ય એ ચાર આ સંસારમાં પ્રત્યક્ષ દેવ છે, તેની સેવા કરજો. વૃદ્ધાવસ્થામાં પૈસો ન હોય તો કૂતરા જેવી મનુષ્યની દશા થાય છે. વૃદ્ધાવસ્થામાં ડોસો દુઃખી થાય છે પણ મમતા છોડતો નથી. બીજાને સુખી કરશો તો તમે સુખી થશો. વૃદ્ધાવસ્થામાં શરીર દુર્બળ થવા છતાં સત્સંગ અને ભજન કરે તો મન અને જીભ જુવાન બને છે. ખાધેલું પચતું નથી છતાં ખાવાની વારંવાર ઈચ્છા થાય છે. વૃદ્ધાવસ્થામાં લૂલી બહુ પજવે છે. વૃદ્ધાવસ્થામાં શરીર દુર્બળ બને છે. શરીર સારું છે ત્યાં સુધી બાજી બાજી હાથમાં છે ત્યાં સુધીમાં પ્રભુને રાજી કરો તો બેડો પાર છે. પથારીમાં ડોસો પડ્યો છે. પથારીમાં મળમૂત્ર થાય છે. કેટલાક પાપી પુરુષોને નરકયાતના આ લોકમાં જ ભોગવવી પડે છે. મરતા પહેલાં છ મહિના અગાઉ યમદૂત સ્વપ્નમાં દેખાય છે. વૃદ્ધાવસ્થામાં અતિ પાપીને યમદૂત દેખાય છે. મરણ પથારીમાં પડ્યા પછી જેના માટે પૈસાનું પાણી કર્યું તે લોકો જ જલ્દી મરે તેવી ઈચ્છા રાખે છે. આપ્તવર્ગ પણ આપ્તવર્ગ પણ કંઈ આપ્તવર્ગ પણ મને કંઈ આપશે એ ઈચ્છાથી સેવા કરે છે. બધા સ્વાર્થના સગા ભેગા થાય છે. ભાગવતમાં સગાઓને શિયાળ કૂતરા જેવા કહ્યા છે. આ છોકરીઓ લાલચુડી હોય છે. બાપાની ખરાબ તબિયતના સમાચાર સાંભળી દોડતી આવે છે. બાપા, હું તમારી મણી, મને ન ઓળખી? પણ આ મણીબેનનું કાંઈ અજવાળું પડ્યું નથી. ડોસો એકલો રડતો રડતો જાય છે. જાણે છે કે હું જઈશ ત્યારે કોઈ સ્ત્રી પુત્ર સાથે આવશે નહીં, મારે એકલાને જવું પડશે. છતાં વિવેક રહેતો નથી. યમદૂતો આ જીવાત્માને શરીરમાંથી બહાર કાઢે છે. અંતકાળમાં બે યમદૂતો આવે છે, પાપપુરુષ અને પુણ્યપુરુષ. પુણ્યપુરુષ કહે છે કે તમે પુણ્ય કરવાની તક આપી છતાં પણ તે પુણ્ય કર્યું નથી. બંને યમદૂતો જીવાત્માને મારે છે. આ જીવ મરે છે ત્યારે અતિશય તરફડે છે. યમદૂતોની ગતિ પગથી આંખ સુધી હોય છે. બ્રહ્મરંધ્રમાં જે પ્રાણને સ્થિર કરે છે તેને યમદૂતો કાંઈ કરી શકતા નથી. મર્યા પછી પૂર્વજન્મ યાદ આવતો નથી. સ્થૂળ શરીરની અંદર સૂક્ષ્મ શરીર છે. તેની અંદર કારણ શરીર છે. સૂક્ષ્મ શરીરની અંદર રહેલી વાસનાઓ એ કારણ શરીર છે. યમદૂતો જીવાત્માને સૂક્ષ્મ શરીર સાથે યમપુરીમાં લઈ જાય છે. અતિ પાપી માટે યમપુરીનો માર્ગ ભયંકર છે. પાપીને ગરમ રેતી ઉપર ચાલવું પડે છે. ચિત્રગુપ્ત જીવાત્માએ કરેલા પાપ પુણ્ય જીવાત્માને યમદરબારમાં સંભળાવે છે.
ચૌદ સાક્ષીઓ સાક્ષી આપે છે. પછી જીવાત્માને પાપ કબૂલ કરવું પડે છે. પૃથ્વી, ચંદ્ર વગેરે ચૌદ સાક્ષીઓ છે. પાપ પ્રમાણે નર્કની સજા થાય છે. જે કોઈ જીવના પાપ પુણ્ય સરખાં હોય તો તે ચંદ્રલોકમાં જાય છે. પુણ્ય જ હોય તો સ્વર્ગમાં જાય છે. પુણ્ય ખૂટી જાય એટલે ફરીથી મનુષ્યલોકમાં જન્મ લેવો પડે છે. અનેક જન્મ મરણનું દુઃખ ભોગવે છે. વૃંદાવનમાં એક મહાત્મા રહેતા હતા. મહાત્મા ધ્યાનમાં બેઠા હતા. તેવામાં એક ઉંદર પાછળ બિલાડી પડી. ઉંદર આવીને મહાત્માની ગોદમાં ભરાયો. મહાત્માને દયા આવી. ઉંદરને કહ્યું, તું કહે તે પ્રમાણે તને બનાવી દઉં. ઉંદરની બુદ્ધિ કેટલી? તેણે વિચાર્યું, હું બિલાડી બની જાઉં તો પછી કોઈની બીક ન રહે. મને બિલાડી બનાવી દો. મહાત્માએ તેને બિલાડી બનાવી દીધી. એક દિવસ તે બિલાડી પાછળ કૂતરો પડ્યો. બિલાડીએ મહાત્માને કહ્યું, મને આ કૂતરાની બીક લાગે છે મહારાજ, મને કૂતરા કૂતરો બનાવી દો. હવે તે કૂતરો બન્યો. એક દિવસ જ એક દિવસે જંગલમાં તે કૂતરા પાછળ વાઘ પડ્યો. કૂતરા કરતાં વાઘ થવું સારું. મહારાજ, મને વાઘ બનાવી દો. મહાત્માએ તેને વાઘ બનાવ્યો. વાઘ થયા પછી બુદ્ધિ બગડી ગઈ. હિંસા કરવાથી હિંસક વૃત્તિ જાગૃત થઈ. તેણે વિચાર્યું, આ મહારાજ મને ફરીથી ઉંદર બનાવી દેશે તો ભારે થશે, માટે ચાલ આ મહાત્માને જ ખાઈ જાઉં. મહારાજ કહે, અચ્છા બેટા, તું મને ખાવા આવ્યો છે. મહારાજે તેને ફરીથી ઉંદર બનાવી દીધો. આ ઉંદર બિલાડીની કથા નથી, આ આપણી કથા છે. આ જીવ એક વખત ઉંદર હતો, એક વખત બિલાડી હતો અને હવે તે માનવ થયો છે ત્યારે તે કહેવા લાગ્યો કે હું ઈશ્વરમાં માનતો નથી, ધર્મમાં માનતો નથી. ભગવાન ત્યારે વિચારે છે કે બેટા, તું ક્યાં જઈશ? હું તને ફરીથી ઉંદર બનાવી ઉંદર બિલાડી બનાવી દઈશ. આ મનુષ્ય જન્મમાં જો જીવ ઈશ્વરને ઓળખવાનો કે પામવાનો પ્રયત્ન ન કરે તો તેને ફરીથી પશુ બનવું પડે છે. પશુ પક્ષીઓના અવતારમાં અનેક પ્રકારે દુઃખ ભોગવી જીવ મનુષ્ય યોનિમાં આવે છે. જે દિવસે ગર્ભ રહે છે તે દિવસે પાણીના પરપોટા જેવો સૂક્ષ્મ હોય છે. દસ દિવસ પછી ફળ જેવો મોટો થાય છે. એક મહિનાના ગર્ભમાં એક મહિનાના ગર્ભને માથું આવે છે. બે મહિનામાં હાથ પગ, ત્રણ મહિનામાં નખ વાળ, ચાર મહિનામાં સાત ધાતુ, પાંચ મહિનામાં ભૂખ તરસનું જ્ઞાન, છ મહિનામાં માતાના પેટમાં ભ્રમણ. આ ક્રમ છે. જ્યાં અનેક જંતુઓ ઉત્પન્ન થાય તેવા વિષ્ઠા અને મૂત્રથી ભરેલા પોલાણમાં તેને રહેવું પડે છે. તેને જંતુઓ કરડે ત્યારે કેટલીકવાર તે મૂર્છા પામે છે. વળી માતાએ ખાધેલા તીખા, ઊના, ખારા, ખાટા ખોરાક વડે તેના સઘળા અંગમાં વેદના થાય છે. આ પ્રમાણે ગર્ભમાં અનેક પ્રકારનું દુઃખ ભોગવે છે. પાંજરામાં પક્ષી પુરાય તેમ રહે છે, પણ કંઈ પણ કરવાને તે અસમર્થ છે. સાતમે મહિને જીવાત્માને પૂર્વજન્મનું જ્ઞાન થાય છે. તે ગર્ભમાં પ્રભુની સ્તુતિ કરે છે, નાથ, મને બહાર કાઢો. ગર્ભવાસ અને નર્કવાસ સરખો છે. મને બહાર કાઢશો તો બહાર નીકળ્યા પછી હું તમારી સેવા ભક્તિ સેવા કરીશ, ભક્તિ કરીશ. ગર્ભમાં જીવ જ્ઞાની થાય છે. ભગવાન આગળ અનેક પ્રતિજ્ઞાઓ કરે છે, મને બહાર કાઢો, મને બહુ દુઃખ થાય છે. પ્રસવ પીડા વખતે અતિશય વેદનામાં પૂર્વજન્મનું જ્ઞાન હતું તે જીવ ભૂલી જાય છે. બહાર આવતી વખતે અતિશય દુઃખ થવાથી ગર્ભનું જ્ઞાન ભૂલે છે. જીવ બાલ્યાવસ્થામાં, યૌવનમાં, વૃદ્ધાવસ્થામાં અનાદિકાળથી દુઃખ ભૂલે છે, દુઃખ ભોગવે છે. જન્મ અને મરણનું દુઃખ ભયંકર છે. આ બંને દુઃખ સરખા છે. દુઃખોનો અંત આવતો નથી. જ્યાં જન્મ થયો કે માયા એને સ્પર્શ કરે છે. સંસારમાં માયા કોઈને છોડતી નથી. જીવ એક જ વસ્તુ સાથે પ્રેમ કરે તો તે પ્રેમ કરે તો ઈશ્વરને ગમે છે. જીવ બાલ્યાવસ્થામાં મા સાથે, પછી રમકડા સાથે પ્રેમ કરે છે. તે પછી મોટા થાય એટલે પુસ્તક સાથે પ્રેમ કરે છે. પછી પુસ્તકનો મોહ ઉડી જાય છે તે પછી પૈસા સાથે પ્રેમ કરવા લાગે છે. પૈસાનો પ્રેમ પણ ટકતો નથી. પછી લાડી સાથે પ્રેમ કરે છે. કહે છે તારા સાથે તારા માટે હજારો ખર્ચવા તૈયાર છું. પેલી નચાવે તેમ નાચે છે. લાડી સાથે પ્રેમ કાયમ રહેતો નથી. બે ચાર છોકરાઓ થાય છે એટલે ગભરામણ થાય છે. છોકરાઓ થાય છે એટલે સ્ત્રીમાંથી મોહ ઓછો થાય છે. પ્રભુની માયા વિચિત્ર છે. પરણેલો પણ પસ્તાય છે અને ન પરણેલો પણ પસ્તાય છે. અનેક જન્મોથી આ પ્રમાણે જીવ ભટકતો આવ્યો છે. મા, હવે ક્યાં સુધી તારે ભટકવું છે? તને કંટાળો આવ્યો નથી? મા, તારા મનને સંસારના વિષયોમાંથી માંથી હટાવી પ્રભુમાં મનને સ્થિર કરજે. પરમાત્માના ચરણનો આશ્રય કરી જન્મ મરણના ત્રાસમાંથી મુક્ત થવા પ્રયત્ન કરી જે મુક્ત થયો તેનું જીવન સફળ થયું. માતાને ઉપદેશ આપી કપિલ ભગવાન ત્યાંથી ઉઠ્યા છે. માતાજીની આજ્ઞા માગે છે કે હું જાઉં છું. ભગવાન કલકત્તા પાસે ગંગાસાગરના સંગમ તીર્થમાં પધાર્યા. આજ પણ કપિલ ભગવાનના ત્યાં દર્શન થાય છે. કપિલ નારાયણનું સ્વાગત સમુદ્રે કર્યું છે. માતા દેવહૂતિ સરસ્વતીના કિનારે વિરાજેલા છે. સ્નાન કરે છે, ધ્યાન કરે છે એટલે મનની શુદ્ધિ થાય છે. માતા દેવહૂતિને નારાયણનું ચિંતન કરતા કરતા મુક્તિ મળી છે. દેવહૂતિ માતાને સિદ્ધિ મળી તેથી ગામનું નામ સિદ્ધપુર પડ્યું છે. દેવહૂતિના ઉદ્ધારથી તેનું નામ તેનું બીજું નામ માતૃગયા પણ છે. આ કપિલ ગીતા સાંભળવાથી શ્રોતા વક્તાઓના અનેક પાપોનો નાશ થાય છે. નાના પ્રકારના કર્મો, યજ્ઞ, દાન, તપ, વેદાધ્યયન, વેદવિચાર, મન તથા ઇન્દ્રિયોનો સંયમ, કર્મનો ત્યાગ, અનેક પ્રકારોનો યોગાભ્યાસ, ભક્તિયોગ, પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગ, સકામ અને નિષ્કામ ધર્મો, આત્મતત્વનું જ્ઞાન અને દ્રઢ વૈરાગ્ય, આ સર્વ સાધનોથી સગુણ નિર્ગુણરૂપ પરમાત્માની જ પ્રાપ્તિ કરવામાં આવે છે. આ સર્વ માર્ગોથી પામવાનું તત્વ એક જ છે, પરમાત્મા. હવે ચાલુ થશે ચોથો સ્કંદ.